પ્લેન ઉડાન ભરવા સક્ષમ નથી, નહીં બચીએ, આ આખરી શબ્દો હતા એ વિમાન ચલાવી રહેલા પાયલટના. એરપોર્ટ પરથી ફ્લાઇટ ટેકઓફ થતાની સાથે જ પાયલોટને અંદેશો આવી ગયો હતો. આથી ઇમરજન્સી મદદ માટે સંદેશો મોકલ્યો હતો, પણ મદદ મળે તે પહેલા જ પ્લેન ક્રેશ થઈ ગયું. આકાશ પર રાજ કરનારા પાયલટને ક્યાં ખબર હશે કે જમીન પર પણ જગ્યા નહીં મળે. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને અમદાવાદથી લંડન જઈ રહેલી એ ફ્લાઇટમાં પાયલોટે મોકલેલ આખરી મેસેજ શું હતો અને આ દુર્ઘટના પહેલા પ્લેનમાં શું બન્યું હતું તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. થોડાક ખુલાસા કરવાતા, થોડીક શિકાયત કરવી હતી. ઓ મોત જરા રોકાઈ જતે, બે ચાર મને પણ કામ હતા. અમદાવાદમાં 12 જૂનના ગોઝારા દિવસે થયેલી એ વિમાન દુર્ઘટનાએ આખા દેશને હચમચાવી નાખ્યો છે. એર ઇન્ડિયાનું બોઈંગ ડ્રીમલાઇનર 7878 વિમાન લંડન માટે ઉડાન ભર્યાના થોડીવાર પછી જ ક્રેશ થઈ ગયું હતું. આ ભીષણ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 275 જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે, જેમાં વિમાનમાં સવાર 241 મુસાફરો તેમજ બીજે મેડિકલ કોલેજ હોસ્ટેલના 34 જેટલા લોકોનો સમાવેશ થાય છે. આ ઘટનાની તપાસ માટે અનેક એજન્સીઓ કામ કરી રહી છે. વિમાન ક્રેશ થવાનું કારણ હજુ જાણી શકાયું નથી. આ અંગે અનેક અનુમાનો લગાવવામાં આવી રહ્યા છે. તેવા સમયે એર ઇન્ડિયાના આ પ્લેનના પાયલોટ સુમિત સભરવાલે આખરી સમયે એર ટ્રાફિક કંટ્રોલરને મોકલેલો સંદેશ હાલ સામે આવ્યો છે. પ્લેન ક્રેશ થયું તે પહેલા પાયલોટે મેસેજ કર્યો હતો, જેના પર હવે સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું તેને ખ્યાલ આવી ગયો હતો કે પ્લેન ક્રેશ થવાનું છે? પ્લેનના પાયલોટ સુમિત સભરવાલે એર ટ્રાફિક કંટ્રોલર એટલે કે એટીસીને ફક્ત 4-5 સેકન્ડનો મેસેજ મોકલ્યો હતો, જેમાં તેણે કહ્યું હતું કે મેડે મેડે મેડે, પ્લેન ઉડાન ભરવામાં સક્ષમ નથી, બચીશું નહીં. આ પછી તરત જ પ્લેન ક્રેશ થઈ ગયું હતું. આ દુર્ઘટનાની તપાસ ભારતની સાથે અમેરિકા અને બ્રિટનની એજન્સીઓ પણ કરી રહી છે, જેના માટે એજન્સીઓ અમદાવાદ પહોંચી ગઈ છે. કેપ્ટન સુમિત સભરવાલની વાત કરીએ તો કેપ્ટન સુમિત સભરવાલ એર ઇન્ડિયાના સિનિયર પાયલોટ્સમાંના એક છે. તેઓ લાંબા અંતરથી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ માટે ઉપયોગમાં લેવાતા બોઈંગ 787 જેવા વિશાળ બોડી વિમાન ઉડાવતા હતા. તેમને 8200 કલાકનો ઉડાનનો અનુભવ છે. 60 વર્ષના સુમિત સભરવાલે તેમના પિતાને વચન આપ્યું હતું કે તેઓ તેમની નોકરી છોડી દેશે અને તેમની સંપૂર્ણ સંભાળ રાખશે. સભરવાલ એકલા હતા અને તેમના વૃદ્ધ પિતા સાથે રહેતા હતા. થોડા દિવસ પહેલા જ તેમણે તેમના પિતાને કહ્યું હતું કે તેઓ તેમની સંપૂર્ણ સંભાળ રાખવા માટે નોકરી છોડી દેશે.
હતભાગી ફ્લાઇટના કેપ્ટન સુમિત સભરવાલના એક મિત્રએ જણાવ્યું હતું કે તેઓ ઉડ્ડયનનો બહોળો અનુભવ ધરાવતા હતા. આથી તેમના દ્વારા ઉડ્ડયનમાં કોઈ ભૂલ થવાનો કે પરિસ્થિતિને પારખવામાં થાપ ખાવાનો કોઈ સવાલ જ નથી. તેઓ ખૂબ જ આનંદિત રહેતા અને હંમેશા હકારાત્મક વાતો જ કરતા હતા. તે હંમેશા ખુશ રહેતા હતા. તેમણે જણાવ્યું હતું કે હું અનેકવાર આ ફ્લાઇટમાં તેમની સાથે ગયો છું, પરંતુ આ વખતે મારા ભાગે બીજી ફ્લાઇટ હોવાથી તેમને સાથ આપી શક્યો ન હતો. એર ઇન્ડિયાના વર્ષો જૂના પાયલટ્સ, ક્રૂ મેમ્બર્સના નિધનથી એમને આઘાત લાગ્યો છે. સુમિત સભરવાલ સાથે કો પાયલટ ક્લાઇવ કુંદર પણ હાજર હતા. તેમને 1100 એટલે કે 1100 કલાકનો ઉડાનનો અનુભવ હતો. ઉડાન ભરતી વખતે કેપ્ટન વિમાન ઉડાવે છે, તેમની સાથે એક કો પાયલોટ પણ હોય છે, જેને ફર્સ્ટ ઓફિસર પણ કહેવામાં આવે છે. આ જુનિયર પાયલટ છે, તેમને પાછળથી પાયલટ તરીકે બઢતી આપવામાં આવતી હોય છે. દુર્ઘટનાપૂર્ણ ફ્લાઇટમાં કાર્યરત ક્લાઇવ કુંદર ફર્સ્ટ ઓફિસર હતા. કુંદર બોલિવૂડ અભિનેતા વિક્રાંત મેસીના પિતરાઈ ભાઈ પણ હતા, જેમણે Instagram પર એક પારિવારિક મિત્રના મૃત્યુ અંગે શોક વ્યક્ત કર્યો હતો. કુંદરના ભૂતપૂર્વ મકાન માલિક કેનેથ કાર્વાહાલ્કોએ જણાવ્યું હતું કે સહ પાયલટ ક્લાઇવ કુંદરનો પરિવાર સાંતાક્રુઝના કાલિનમાં રહેતો હતો અને બાદમાં બોરીવલીના આઈસી કોલોનીમાં શિફ્ટ થયો હતો. તેમની માતા એર હોસ્ટેસ હતી. ક્લાઇવના પિતા ક્લિફોર્ડ કુંદર હાલમાં ઓસ્ટ્રેલિયામાં છે. રોશની રાજેન્દ્ર સોનઘારે કેબિનેટ ક્રૂની સભ્ય અને Instagram પર 50,000થી વધુ ફોલોઅર્સ ધરાવતી ટ્રાવેલ ઇન્ફ્લુએન્સર હતી. 27 વર્ષીય રોશની સોનઘારે ડિમ્બીવલી પૂર્વના રાજાજી પથ પર રહેતી હતી. તે તેના પિતા રાજેન્દ્ર, માતા રાજશ્રી અને ભાઈ વિઘ્નેશ સાથે રહેતી હતી. રોશનીએ મુંબઈમાં પોતાનું શિક્ષણ પૂરું કર્યું હતું અને આર્થિક મુશ્કેલીઓ હોવા છતાં ખંત અને સમર્પણ દ્વારા ફ્લાઇટ એટેન્ડન્ટ બનાવવાના તેના જીવનભરના સ્વપ્નને પૂર્ણ કર્યું હતું. મુંબઈમાં રહેતી 38 વર્ષીય ક્રૂ મેમ્બર શ્રદ્ધા ધવન ફ્લાઇટમાં હાજર હતી. તેની એક પુત્રી પણ છે, જે 10મા ધોરણમાં અભ્યાસ કરે છે. શ્રદ્ધા 15 વર્ષથી એર ઇન્ડિયામાં ક્રૂ મેમ્બર તરીકે હતી. તે તેના માતા પિતા, પુત્રી અને પિતા રાજેશ સાથે રહેતી હતી. બે પાયલટ સહિત 10 ક્રૂ મેમ્બર્સની આ ફ્લાઇટ આખરી ફ્લાઇટ બની ગઈ અને આ ફ્લાઇટમાં અપર્ણા અમોલ મહાડિક નામની એર હોસ્ટેસ પણ હતી, જેમના પતિ પણ પાયલટ છે. અપર્ણા અને તેના પાયલોટ પતિ ગુડગાંવના રહેવાસી છે અને સંતાનમાં 8 વર્ષની એક દીકરી છે. ગુરુવારે 40 વર્ષીય અપર્ણા લંડન જવાની હતી, જ્યારે તેનો પતિ અલગ ફ્લાઇટમાં હતો. પતિએ યુનિફોર્મ, બ્રાઉન હેર અને નેલ પોલિશની તેમની ઓળખ કરી હતી. નવી મુંબઈના પનવેલના નાહવા સેવા વિસ્તારની એર હોસ્ટેસ મૈથિલી મોરેશ્વર પાટીલે પણ જીવ ગુમાવ્યો છે. મૈથિલીનો સાતમો આંતરરાષ્ટ્રીય પ્રવાસ હતો, જે છેલ્લા 2 વર્ષથી એર ઇન્ડિયામાં કામ કરી રહી હતી. તેણે અત્યંત પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં અભ્યાસ કરીને એર હોસ્ટેસ બનવાનું પોતાનું સ્વપ્ન પૂર્ણ કર્યું હતું. તેનો પરિવાર અને ગ્રામજનો ખૂબ જ આઘાતમાં છે. આવા તો અનેક પરિવાર છે જેમણે આ દુર્ઘટનામાં પોતાના વાલસોયાને ગુમાવ્યા છે.
સમય સાથે દરેક ઘા રૂજાય છે, પણ સ્વજનોનો ખાલીપો ક્યારેય નથી ભરાઈ શકતો. આ અકસ્માત અંગે ટાટા ગ્રુપના ચેરમેન એન ચંદ્રશેખરે કહ્યું કે 12 જૂને ટાટા ગ્રુપ માટે સૌથી કાળો દિવસ હતો. જે કંઈ થયું તે અવિશ્વસનીય છે. આ પળે બધા શોક અને આઘાતમાં છીએ. એક પણ વ્યક્તિ ગુમાવવાનું દુઃખ છે. આ ટાટા ગ્રુપના કાળા દિવસોમાંનો એક છે. ચેરમેન વધુમાં વધુ કહ્યું હતું કે ભારત, બ્રિટન અને અમેરિકાની તપાસ એજન્સીઓ અમદાવાદ પહોંચી ગઈ છે. તેમણે કહ્યું કે તપાસમાં જે કંઈ પણ બહાર આવશે તે પારદર્શિતા સાથે શેર કરવામાં આવશે. આ ગોઝારી દુર્ઘટનામાં અનેક પરિવારોએ તેના વાલસોયા દીકરાઓ ગુમાવ્યા છે, અનેક સંતાનોએ તેના માતા પિતા ગુમાવ્યા છે, અનેક બહેનોએ તેના લાડકવાયા ભાઈ ગુમાવ્યા છે. માત્ર ગણતરીની મિનિટોમાં જ હસતા રમતા ચહેરાઓનું તસવીર બની જવું, જેને હરખેથી તમારી મુસાફરીની સલામત રહો તેવું કહીને વિદાય આપી હોય એ અચાનક ભળતું થઈને મળે. આખી રાત પોતાના વાલસોયાને શોધતા સ્વજનો, એક તરફ આશા અને બીજી તરફ આંખોમાં ચોધાર આંસુ. આ પરિવારોનો કલ્પાંત સાંભળતા ભલભલાની આંખો ભીની થઈ જાય છે. હાલ તો ચોમેરા દુર્ઘટનાની ચર્ચાઓ થઈ રહી છે. દરેક તરફથી એક જ પ્રાર્થના થઈ રહી છે કે તમામ મૃતાત્માઓને શાંતિ મળે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.